કેશોદ પંથકમાં ચાર કલાકમાં છ ઇંચ વરસાદ પડતા રહીશોના ઘરમાં પાણી ઘૂસ્યા. કેશોદ વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર કરી હોવાનું બહાર આવ્યું. કેશોદ શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટેના વોકળામાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં ન આવતા રહીશોના ઘરમાં ઘૂસ્યા પાણી. કેશોદ પંથકમાં આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, ત્યારે આઠ વાગ્યાથી ભારે વરસાદ પડતા ચાર કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર શહેરમાં પાણી ભરાઈ જતા જવાબદાર તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરી હોવાના આક્ષેપ છતાં થયા હતા. કેશોદના મધ્યથી પસાર થતી ઉતાવળિયા નદી અને ટિલોળી નદીમાં ઘોડાપુર આવતા બે કાંઠે વહી હતી, ત્યારે કેશોદ શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટેના વોકળામાં ગેરકાયદેસર દબાણો થઈ જતા પાણીના વહેણ રોકાઈ જતા પાણી આસપાસના વિસ્તારોમાં ભરાઈ જતા રહીશોના ઘરમાં ઘૂસી ગયા હતા. કેશોદ શહેરી વિસ્તારમાં નદી નાળા વોકળામાં દર વર્ષે ચોમાસું શરૂ થાય તે પહેલા સફાઈ કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને સ્ટેટ હાઈવે રોડ કેશોદ નગરપાલિકા દ્વારા માર્ગ અને મકાન વિભાગ પાસેથી સંભાળી લેતા કોઈપણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. કેશોદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને કારણે ઘોડાપુર આવતા સંખ્યાબંધ ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને આ બાજુમાં આવેલ ઓઝત નદી અને સાબળી નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધતા દરવાજા ખોલવામાં આવ્યા હોવાથી રસ્તાઓ બંધ થઈ ગયા હતા. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad media live, Junagadh.
તું બધી બહાર જાજ.
એ એ મયા હવે આવ્યો તો ઉતારજો ને ટીવી.
ટીવી હવે ઈ નથી, ટીવી ઉતારવાની જરૂર એમ.
ના ના, ટીવી તો હજી ખેપી છે. એમ નહીં, હજી નથી.
પાણી દેખાય અંદર નથી.
અંદર આખું ભર્યું બધું. આ બધા ધક્કો મારતો જાય છે.
પુશ કરી દે ઉપરનું ઉપરનું પુશ.
ભાઈ નીકળી જાય હવે બધું.
મારું નામ કૃષ્ણાબેન છે. અમે ગોસ્વામી બોર્ડિંગની પાછળ રહે છે. આ અમારા ઘરની હાલત તમે જોઈ શકો છો, પાણીમાં અડધી અડધ ડૂબેલી છે. ઘર વખરી તો બધી વહી જ ગઈ છે. આમાં મારે બે નાની નાની છોકરીઓ છે અને નગરપાલિકાવાળા એ જોવાય નથી આવ્યા કે હું છે ને હું નહીં. હવે અમારે શું કરવાનું અહીંયા?
મામલતદાર આવ્યા?
મામલતદાર વાળા કોઈ આવ્યું જ નથી અહીંયા.
ઘરવખરી ક્યારની પલળી ગઈ?
આ ક્યારની રાતની વાત છે, સવારે સાત વાગે તો પાણી ભરાઈ ગયું હતું. આટલું અમે ઊંચું કર્યું તે છતાંય આ બધું વયું જ ગયું છે.